આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ સુરતના પ્રેમલભાઈ પટેલનો ઓડિયો છે. ખૂબ જ સાંભળવા જેવો ઓડિયો છે, કારણ કે એ દુબઈ ત્રણ વર્ષ રહી આવ્યા છે અને એણે ત્રણ વર્ષમાં જે કાંઈ અનુભવ કર્યા અને ત્યાંનું શું, કેવી રીતે કારીગર જઈ શકે, ત્યાં કેવી રીતે રહી શકે, એવી ખૂબ જ ઝીણવટભરી માહિતી આપવામાં આવેલ છે. તો આ ખરેખર પૂરેપૂરો ઓડિયો સાંભળવા જેવો છે. આમ તો એનો બાયોડેટા છે, પણ આપણે એની વિગતો મેળવી તો આ વિગતો ખૂબ જ બધાને દુબઈની જાણકારી માટે ખૂબ જ સારી બાબત છે. એટલા માટે આ ઓડિયો થોડોક લાંબો બન્યો છે, પણ પૂરેપૂરો સાંભળો અને લાઈક કરો અને શેર કરો.
જીવન સાથી ચેનલમાં આપનું સ્વાગત છે. આ ચેનલ દ્વારા આપણે જે વાતચીત કરીએ છીએ ફોન દ્વારા, એનો ઓડિયો બનાવી અને અમારી જીવનસાથી ચેનલમાં અપલોડ કરવામાં આવે છે. અને એકવાર કોઈ પણ વીડિયો અપલોડ થાય ત્યારબાદ ક્યારેય આપણે એને ડિલીટ કરતા નથી, સિવાય કે તમારા લગ્ન થઈ જાય અને એના પુરાવા તમે આપશો તો આપણે એમાંથી નંબર બ્લર કરી નાખશું. તો આ ખાસ કાળજી રાખો. અને જ્યારે અમારી સાથે વાતચીત કરો ત્યારે તમારું વોટ્સએપ ચાલુ હોવું જોઈએ અને અને જેના માટે તમે વિગતો આપો છો એનો ફોટો પણ તમારી પાસે હોવો જોઈએ, જેથી કરીને જે વાતચીત આપણે કરી છે જે ફોનથી, એ જ ફોનથી તમે જો ફોટો મોકલશો તો આપણે અપલોડ કરવામાં એકદમ સરળતા રહેશે. નહીં તો ક્યારેય એ એ અપલોડ થઈ શકશે નહીં, કારણ કે ઓડિયો બીજી જગ્યાએ પડ્યો હોય અને ફોટો પણ બીજા નંબરથી તમે મોકલો અથવા તો લેટ મોકલો તો એનો મેળ પડતો નથી અને પછી ન છૂટકે અમારે ગૂગલમાંથી કોઈ પણ કાર્ટૂન ફોટો મૂકવો પડે છે. તો આની ખાસ કાળજી રાખો. અને તમે વાતચીત કરો ત્યારે એ પણ કાળજી રાખો કે કોઈ ખાનગી વાત એવી અમારી સાથે શેર ન કરો જે જાહેર કરવાથી તમને કોઈ બીજી મુશ્કેલી પડે. તો આની ખાસ કાળજી રાખો. અને ફ્રોડ ફોન કોઈ તમારા ઉપર આવે તો અમને તુરંત જ જાણ કરો, જેથી કરીને આપણે જે કાંઈ એની ઉપર કાર્યવાહી કરવી હોય એ કરી શકીએ અને આપણે ફ્રોડ ફોનથી અથવા તો છેતરાવાથી બચી શકીએ. તો આની પણ આપણે કાળજી રાખીએ. અને જ્યારે ફોન કરો ત્યારે તમારા પરિવારના દરેક સભ્યો સાથે ચર્ચા કરી લો, જેના જેનો બાયોડેટા મૂકવો છે એની સાથે પણ ચર્ચા કરી લો. પાછળથી જો એમ કહેશે કે ભાઈ મારો વીડિયો તમે કેમ મૂક્યો, તો એ વીડિયો ક્યારે આપણે ડિલીટ કરતા નથી અને એની ક્યાંય જે કંઈ જવાબદારી આવશે એ તમારી રહેશે, કારણ કે એ વીડિયો આપણે ડિલીટ કરશું નહીં. એટલે આની ખાસ કાળજી રાખજો.
હલો.
હલો,
પીએલ મારું સર વાત કરો છો?
હાજી બોલું છું.
ગુડ આફ્ટરનૂન સર, મેં સુરતથી પ્રેમલ પટેલ વાત કરું છું.
બોલો બોલો પ્રેમલભાઈ.
અ, કેમ છો સર, તમારી તબિયત કેવી છે?
બસ high class, high class.
અ, સર મેં એકચ્યુઅલી તમારા યુટ્યુબ પર વિડીયોઝ જોયા હતા.
જી જી.
અ, તમે જે લોકોની સહાયતા કરી રહ્યા છો મેરેજ માટે, એના માટે, તો મેં તમારા વિડીયોઝ જોયા હતા, તો એના રિગાર્ડિંગ મેં તમને ફોન કર્યો હતો.
જી જી.
એકચ્યુઅલી હું ઘણા ટાઈમથી છોકરી શોધી રહ્યો છું.
હમ હમ હમ.
તો મેં કહું સર સાથે એકવાર મેં કહું વાત કરું તો મેં કહું થોડું અગાડી.
કોના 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 માટે?
સર, મારા માટે જ.
અચ્છા, તો આપણે યુટ્યુબમાં મૂકવું છે આપણે?
હા સર.
હા, તો શું આપણું આ- આખું નામ શું આપનું?
સર, મારું નામ પટેલ પ્રેમલકુમાર ડાયાભાઈ છે. હું મૂળ માલપુરનો છું, અરવલ્લી જિલ્લાનો.
પ્રેમલ હા હા હા.
ને છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી હું સુરત જ રહ્યો છું ફેમિલી સાથે.
અચ્છા.
હવે ફેમિલી અહીંયા જ શિફ્ટ થઈ ગઈ છે.
અચ્છા, ફેમિલીમાં કોણ કોણ છે?
અને હું મમ્મી પપ્પા છે અને મારો નાનો ભાઈ છે.
અચ્છા, તમારી ઉંમર કેટલી થઈ?
સર, મારી અત્યારે રનિંગ થર્ટી ચાલે છે.
થર્ટી, બરાબર બરાબર.
જી.
સમજાઈ ગયું. અને શું કામ શું કરો છો?
સર, હું IT કંપનીમાં છું, IT engineer છું, Administrator.
I T engineer.
જી.
વાહ, સરસ સરસ. અ, શું અત્યારે અત્યારે સેલરી શું આપે છે? કે
સર, અત્યારે ટ્વેન્ટી ફાઈવ આપે છે. લાસ્ટ વન યર અગાઉ મેં થ્રી યર્સ દુબઈમાં હતો, પણ મારા ફેમિલીમાં ફાધર અત્યારે એકલા હતા, તો એમને અહીંયા ધ્યાન રાખવા માટે કોઈ હતું નહીં, એટલે પછી એમને મેડિકલ ઇસ્યુ આવ્યો હતો, એટલે એના પર પર્પઝથી પછી મારે મારે રિટર્ન થવું પડ્યું હતું.
હમ
અને અત્યારે હું અહીંયા સુરત IT કંપનીમાં જ હું જોબ કરું છું.
બરાબર. હમ તમારું ક્વોલિફિકેશન શું છે? અભ્યાસ?
સર, હું અત્યારે બેચલર છું, બીસીએ કર્યું છે, ગ્રેજ્યુએટ.
ઈસીએ ગ્રેજ્યુએટ કર્યું છે, બરાબર, સમજાય.
જી.
હમ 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 બરાબર બરાબર. કાંઈ નહીં, આપણે અગાઉ કાંઈ લગ્ન બગ્ન થયા કે બીજું કાંઈ હતું કાંઈ?
ના ના, કંઈ જ નહીં. એકચ્યુઅલી હું સર બહાર હતો એટલા માટે થોડું હોલ્ડ પર રાખ્યું હતું. મેં પહેલા કરિયરમાં મેં થોડું ફોકસ કરી લઉં ને પછી મેં મેરેજનું વિચાર, મેં એકવાર હું સેટઅપ થઈ જાય બધું ત્યાર પછી હું વિચારું.
હમ હમ.
પણ હવે લાસ્ટ વન યર હું અહીંયા જ છું.
એક વર્ષ થયા છે.
તો હા, એટલે હું અત્યારે શોધી જ રહ્યો છું, પણ તમારા વિડીયોઝ ઘણા બધા મેં જોયા અને રિવ્યુ પણ મેં સારા જોયા. તો આજે મેં કહું, હા, એટલે પછી મેં કહું સરને મેં એકવાર વાત કરું તો મેં કહું ખબર પડે અગાડી શું છે.
<laughs> જી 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 જી. હમ હમ હમ. દુબઈ દુબઈમાં તમે શું કરતા હતા દુબઈમાં?
સર, હું દુબઈમાં પણ આઈટીનું જ કરતો હતો.
અચ્છા, IT નું કરતા હતા.
ત્યાં ત્રણ, હા, ત્યાં ત્રણ સાડા ત્રણ વર્ષ હતો મેં.
હા હા
એટલે ત્યાં પછી પપ્પાને હવે એવું હતું કે પપ્પા અહીંયા દુકાન પણ સંભાળે છે એમને, લેડીઝ ગાર્મેન્ટની એમની દુકાન છે.
હા હા.
પણ આમાં એવું છે, પપ્પા અહીંયા એકલા પડી જતા હતા ને ઘણા ટાઈમથી મને કહેતા હતા કે તું પાછો આવી જાય તો વધારે સારું, એમ કે મારે થોડી હેલ્પ પણ થઈ જાય ને થોડું દુકાનમાં સંભાળવા માટે હું એકલો પડું છું.
હમ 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 હમ
તો મેં કહું ઠીક છે, વાંધો નહીં. પછી જ્યારે છુટ્ટી લઈને હું અહીં આવ્યો હતો તો બીજે ત્રીજે દિવસે પપ્પાને પેરાલાઇસિસનો થોડો પ્રોબ્લેમ થયો હતો.
હમ
તો પછી મેં કહું હવે પપ્પા કે તું હવે જવાનું પાછું છોડી દે, અહીંયા જ કઈ સારી કંપની શોધી લે આઈટીમાં અને તું લાગી જા, પછી સાંજે બી એમ કે થોડું દુકાનનું સંભાળતો રહે.
હમ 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 હમ
એટલે પછી મારે ત્યાંનું બધું મૂવ મૂવ ઓન થઈને પછી અહીંયા સેટલ થવું પડ્યું હતું.
હમ
દુકાન પોતાની માલિકીની છે?
ના ના, ભાડેથી જ છે. અ, ત્રણ, હા, ચાલુ જ છે, ચાલુ જ છે.
ભારત અત્યારે અત્યારે ચાલુ ચાલુ છે અત્યારે? અત્યારે કોણ બેસે ત્યાં?
અત્યારે હું ને પપ્પા બેસીએ છીએ.
અચ્છા, બરાબર. તમારો ફ્રી ટાઈમ થાય ત્યારે ત્યારે તમે ત્યાં વયા જાઓ એમ ને?
હા, સાંજ.
હા.
હા, એટલે હું સાંજે હું જોબ પરથી આવું એટલે પછી બે અઢી કલાક અહીંયા આવી જાઉં દુકાને, એટલે સન્ડે આખો દિવસ દુકાન પર હું.
ના. હા હા. બરાબર. નાનો નાનો ભાઈ શું કરે છે?
અ, નાનો ભાઈ એલએનટીમાં છે.
અચ્છા, એના શું સેલરી?
સુરત એલએનટીમાં છે. એ ત્યાં ઇલેક્ટ્રિશિયનનું કરે છે.
કેટલો પગાર આપતા હશે એને?
અ, ત્યાં અત્યારે એનો ટ્વેન્ટીની સમથિંગ છે, ટ્વેન્ટી થાઉઝન્ડ પર મંથ.
બરાબર. મકાન ઘરના છે?
હા, મકાન ઘરનું પોતાનું.
ક્યાં, સુરતમાં?
હા, સુરતમાં પણ છે ને ગામ પણ છે અમારે પોતાનું.
હા હા, ત્યાં.
અ, સુરતમાં ફ્લેટ છે. હું અત્યારે ફ્યુચર વિચારી રહ્યો છું કે વર્ષ નેક્સ્ટ યરમાં હું સુરતમાં બીજો ફ્લેટ મારે એઝ અ ફેમિલી હવે ત્યારે થોડું એ થશે તો એવું બીજું જરૂર લેવાનું વિચારી રહ્યો છું નેક્સ્ટ યરમાં.
અચ્છા અચ્છા. અચ્છા. ગામડે આમ કાંઈ ખેતીની જમીન કે એવું કાંઈ ખરું કે નથી?
હા, ખેતીની જમીન એવું છે, પપ્પા ત્યાં અત્યારે અ, બીજા મારા જે એક મોટા અંકલ છે એ જ બધું અત્યારે સંભાળી રહ્યા છે અને જમીન પણ છે.
હમ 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 એ કેટલા વીઘા છે?
અ, સર, એ પ્રોપરલી મને એટલો એપ્રોક્સ ખ્યાલ નથી, પણ ચ- પાંચ છ વીઘા સમથિંગ લાઈક એટલું હશે.
હા.
તો મારે એમાં એવું છે કે કોઈ ફંક્શન હોય કે કોઈ કામ હોય એના રિગાર્ડિંગ અમે ત્યાં જઈએ છીએ.
હમ હમ.
બાકી અમે ઓલમોસ્ટ સુરતમાં જ અ, બધું અત્યારે શિફ્ટ થયા છે, તો વર્ષમાં કે બે ત્રણ વર્ષમાં એકવાર જવાનું થાય.
બરાબર. હમ. મારે થોડુંક દુબઈ વિશે જાણવું હતું. દુબઈમાં આમ કે કેવા કઈ ટાઈપનું બધા કામ મળી રહે? અહીંથી લોકો જાય છે બહુ, તો એને શું સેલરી આપતા હોય, કેવી રીતે રહેવાનું હોય?
સર, એમાં એવું છે કે ત્યાં લેબર વર્ક જે કરતા હોય ને, જે લોકો જે વેલ્ડરનું કામ છે, કન્સ્ટ્રક્શનનું કામ છે, એ લોકોની ત્યાં ઇન્ડિયન હિસાબે ઇન્ડિયાના હિસાબે અ, અઢાર અઢાર હજાર કે વીસ હજાર જેવી હોય છે.
થોડીક હા. મજૂરી. હમ હમ
પણ જે પ્રોફેશનલી જે કામ કરતા હોય છે, એકાઉન્ટન્ટનું કામ છે કે ડેટા એન્ટ્રીનું કામ છે, રિસેપ્શનિસ્ટનું કામ છે, એ લોકોનું ચાલીસ પિસ્તાલીસની આસપાસ સમથિંગ હોય છે.
હમ હમ હમ.
અને IT એન્જિનિયર
એટલે એટલે એ- હા હા હા, IT engineer.
અને IT engineer હોય છે એ લોકોનો ત્યાં સાહીઠ થી પાસઠ હજાર જેવો સમથિંગ થાય છે, એક્સપિરિયન્સ હોલ્ડર હોય તો.
એટલે એટલે રૂપિયા રૂ- એમને રૂપિયામાં વાત કરો છો ને આ બધી તમે?
ને ફ્રેશર્સ હોય. હા, ઇન્ડિયાની ઇન્ડિયાના રૂપિયાની જ વાત કરું છું.
તો તો પછી શું ફરક પડ્યો, હું એમ કઉ છું.
ફરક એ પડ્યો કે સાહેબ, એમાં એવું છે કે મારે અગાડીનું વિચારવું હતું.
હમ
હું એ વિચાર્યું હતું કે એટલીસ્ટ હું ત્યાં કોઈ ગલ્ફ કન્ટ્રીનો એક્સપિરિયન્સ લઈને પછી હું અગાડી હું ટ્રાય કરું કે એઝ it is કે કેનેડા છે, યુકે છે કે યુએસ છે, તો ત્યાંની ફાઇલ હું બિલ્ડ કરીને હું મૂકું ને તો મને બેનિફિટ મળે.
હમ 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 હમ. અચ્છા, દુબઈનું હોય એટલા માટે હે ને?
હા, એટલે આમાં કેવું છે કે મારે અગાડી શિફ્ટ થવું હોય તો એમાં છે કે દુબઈથી જ હું ફાઇલને એપ્લાય કરું, મારા ત્રણ વર્ષના વિઝા છે, એ વિઝા પૂરા થયા છે, મારી સેલેરી સર્ટિફિકેટ્સ છે, બધું ડોક્યુમેન્ટ્સ ને બધું મારું રેડી હોય, હું ત્યાંની ગવર્મેન્ટથી હું થ્રુ એપ્લાય કરું તો એ સ્ટ્રોંગ બેઝ બની જાય કે ઇન્ડિયન પર્સન અહીંયા ઓલરેડી વર્કિંગ કરે છે ને વર્કિંગ એપ્લાયથી ત્યાંથી એ રહ્યો ત્યાં અગાડી જવા માટે અપ્રુવ કરે છે.
હમ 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 હમ
હમ. એટલે ત્યાં ત્યાં આ બધા લોકો એમ કે ત્યાં બહુ જ દુબઈમાં પૈસા પગાર જાજો આપતા હોય, તો એવું એવું તો ખરેખર છે નહીં ને કઈ?
ત્યાંની ગવર્મેન્ટ. હા હા. એમાં એવું છે સર કે તમે પ્રોફેશનલી કોઈ તમારું પ્રોફેશન હોય ને પરફેક્ટ, જેમાં તમારી સ્કિલ સારી હોય તો જોબ જોબ પણ સારી મળે છે અને સેલેરી પણ સારી હોય છે.
હમ હમ હમ.
તો એના માટે સર થોડું વેઇટ કરવું પડે. આમાં કેવું છે, દુબઈની અંદર તમારે ત્યાંનો એકવાર વર્ષનો કે છ સાત મહિનો બી તમારે એક્સપિરિયન્સ થઈ જાય ને ત્યાર પછી તમારું ત્યાં એક સ્ટેટસ બને છે. કે સ્ટાર્ટિંગમાં તમે જાઓ ને તો તમને એઝ અ ફ્રેશર તરીકે જ એ લોકો ટ્રીટ કરે છે, પણ એકવાર એક્સપિરિયન્સ થઈ જાય પછી તમારે વાંધો નહીં આવે.
એમ નહીં તો માની લો કે અત્યારે અત્યારે માની લો કોઈ વેલ્ડર છે, અ, એ ત્યાં ગયો હોય તો અત્યારે વેલ્ડરને શું સ્ટાર્ટિંગમાં કેટલો પગાર આપે એને?
હા હા. હા. અ, સર ત્યાં સ્ટાર્ટિંગમાં જ સારી કંપનીમાં હોય તો હજાર બારસો જે દિરામ સેલરી જેવું હોય.
હા, હજાર બારસો દિરામ એટલે કેટલા રૂપિયા છે?
અહીંના તમારે હજાર દિરામના થાય સમથિંગ બાર બાવીસ ત્રેવીસ હજાર થાય અને બારસો ના થાય છવ્વીસ હજારની આસપાસ.
બાવીસ આ મહિનાની મહિનાની પગાર આપે એમ ને?
હા, મહિનાની મહિનાની.
પછી રેવા રહેવાની જમવાની એવી કઈ સગવડ મળે ખરી એમાં?
અ, સર એમાં એવું છે કે ઓલમોસ્ટ ત્યાંની કંપનીઓ રહેવાનું કંપની જ આપે છે અને ખાવા પીવાનું બધું આપણા ખર્ચે હોય છે.
અચ્છા, એના અચ્છા, રહેવાની સગવડ આપી દે એ લોકો, બરાબર.
હા, રહેવાની રહેવાની સગવડ આપી દે છે.
હમ. આમ આમ રહેવાનું કેવું હોય? તમે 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 ક્યાં રહેતા હતા? તમારું પોતાનું હતું કે?
હું સર હું ત્યાં ના હું ત્યાં કંપની થ્રુ જ રહેતો હતો. ત્યાં દેરા દેરા સિટી સેન્ટર છે, દેરાની અંદર.
હા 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 હા.
તો ત્યાં હું રહેતો હતો, અલબસામ સેન્ટરની બેક સાઈડ પર હતી.
હમ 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 હમ.
એટલે ત્યાં મેં અઢી ત્રણ વર્ષ રહ્યો છું.
એમ એટલે રહેવાની સગવડ કેવી હોય? આમ રૂમ કેવા, અ, અંદર ફેસિલિટી શું હોય?
અ, સર એમાં રૂમમાં કેવું હોય છે કે બેડ સ્પેસ જેવું હોય છે કે છ સાત જણાનો રૂમ બેડ હોય, એક કિચન હોય, અગાડી હોલમાં ત્રણ ચાર જણા સાથે રહેતા હોય.
હા હા હા. અચ્છા, હોલ.
અને હા, અને એનું રેન્ટ જે થતું હોય એ ડિવાઈડ થઈ જાય છે.
હમ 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 હમ.
ચાર પાંચ પર્સન જે કંઈ બી રહેતા હોય આપણી સાથે, ઇન્ડિયન હોય કે બીજી કોઈ કોમ્યુનિટી હોય, પાકિસ્તાની હોય કે આફ્રિકી હોય, બધા ભાઈઓ મળી કરીને જ રહીએ છે.
હા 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 હા. આમ હોલ હોલ તમે કીધું તો હોલની આમ સાઈઝ કેટલી હોય?
હા, એટલે
કેટલા બાય કેટલાની ફૂટમાં?
અ, એમ જોવા જાય તો સાડી આઠસો સાતસો સ્ક્વેર ફીટ જેવું હોય, એનાથી વધારે પણ હોઈ શકે, પણ ડિપેન્ડ કરે કે તમારો રૂમ કેવો હોય છે. ત્યાં નાના નાના પાર્ટીશન પણ બનેલા હોય છે.
બરાબર.
એ પાર્ટીશનના તમારા મંથલીનું ભાડું તો આઠસો નવસો દિરહમ હોય છે.
હા હા.
એ પાર્ટીશન, હા, એમાં આપણા સિવાય બીજું કોઈ ના હોય.
એમ. હમ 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 હમ.
એરિયા પર ડિપેન્ડ કરે કે તમારો એરિયો સારો એરિયો હોય ને હાઈ એરિયો હોય તો ત્યાં તમારે પંદરસો દિરહમ પણ ભાડું હોય.
અચ્છા, એટલું. હા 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 હા.
હા, અને થોડું એમ મિડલ હોય કે લોઅર હોય થોડું, તો એના હિસાબથી એ લોકો રેન્ટ દે છે. ત્યાંના જે ઓનર હોય છે એ લોકો ડિસાઈડ કરે છે કે ત્યાંનું રૂમનું રેન્ટ કેટલું હોય.
હમ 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 હમ
હું જે રૂમમાં રહેતો હતો ત્યાં ચાર હજાર દિરહમ ભાડું હતું, પણ અમારા છ સાત જણા જે અમે સાથે રહેતા હતા, છ જણા હતા અમે ટોટલ, તો અમે ડિવાઈડ કરી લેતા હતા.
હા હા. હમ હમ હમ. અચ્છા, ચાર હજારમાં તમારા બધા ચોથા ભાગમાં પાંચમા ભાગમાં આવે એમ ને?
હા, પાંચમો છઠ્ઠો ભાગ અમારે આવતો હતો.
હા હા.
ને ખાવા પીવાનું અલગ હોય. ખાવા પીવામાં અમે એવું કરીએ કે ત્યાં અહીંયા ગ્રોસરી હોય છે કે સુપર માર્કેટ હોય, ત્યાંથી અમે વેજ સબ્જી કે જે કંઈ બી હોય અમે લઈ લઈએ અને સાંજે અમે ત્યાં પકાવીએ, જાતે કુકિંગ કરીને પછી જમી લઈએ.
હમ. કે જાતે જ બધા સાથે બધા મળીને બનાવી લે એમ ને?
હા, બધા મળીને જ, બધા મળીને.
હા હા. આમ તમારો તમારો સેલેરી કેટલો હતો દુબઈમાં?
મારો ત્યાં હતો તકરીબન સત્તાવીસો દિરહમ.
સત્યાવીસ હજાર
હા, સત્તાવીસો સત્તાવીસો two thousand seven hundred dirham monthly.
દિરહામ. એટલે કેટલા થયા રૂપિયામાં, કેટલા થયા?
રૂપિયામાં અહીંયાના સમથિંગ પંચાવન હજારની આસપાસ થાય સમથિંગ, એપ્રોક્સ તો નહીં કહી શકું.
પંચાવન હજાર. એમાં એમાં એમાંથી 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 આમ ભાડું કેટલું ગયું છે?
ત્યાં ભાડું મારું કેટલું હતું ત્યાં? હવે છ ના ડિવાઈડ અમે કરતા હતા, ચાર હજારનું હતું, એટલે સાડી ચારસો પાંચસો જેવું, સાડી ચારસો ચારસો જેવું આવતું હતું.
હમ. બરાબર બરાબર.
પછી ખાવા પીવાનું હોય કે પછી વીકલી કદાચ ક્યાંક પ્લાન બન્યો હોય બહાર જવાનો ફરવા માટે, તો થોડો ઘણો એનો ઉપરનો ખર્ચો થઈ જાય, સાતસો આઠસો દિરહમ એ થઈ જાય.
હમ હમ હમ. બરાબર.
એટલે બાકીના જે કંઈ બી હોય એ બચે તો પછી અમે એમ દર મહિને અમે ઘરે પણ મોકલીએ કે ભાઈ ઘરે બી મા બાપ છે.
ઘરે ઘરે હા, ઘરે કે ઘરે કેટલા મોકલતા, તમારે એ જ જાણવું છે એમ.
તો
હમ.
હા, ઘરે મારે હજાર પંદરસો બે હજારની આસપાસ થઈ જતા મેક્સિમમ.
ગ્રામ.
હું હજારની ઉપર તો મોકલતો જ હતો, પણ એની ઉપર મારે કેટલો રાઉન્ડ ફિગર થાય એ કે ત્યાં પણ હું થોડું ઘણું સેવિંગ રાખતો કે મારે ત્યાં અમુક વાર મેડિકલ ઇસ્યુ આવી જાય કે મારે કઈ ઇમરજન્સી પડે, તો આમાં કેવું છે કે આપણે બેક બેક એન્ડ પર કંઈ ને કંઈ સપોર્ટિંગ આપણે રાખવું પડે, કે પાછા ઘરેથી મંગાવવાના એ વસ્તુ સારી નહીં કહેવાય કે આપણે અહીંયા કમાવા માટે આવ્યા છે ને આપણા મા બાપને જે કંઈ બી અગાડી જે ફ્યુચર છે આપણું એના માટે આવ્યા છે, તો ઘરેથી મંગાવીને એનો કોઈ મતલબ જ નથી.
હા બરાબર. હમ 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 હમ. ના ના, એ તો કરાય જ નહીં ને, સીધી વાત છે, સીધી વાત.
હા.
હમ હમ. એક એક દિરહામની કિંમત કેટલી છે રૂપિયામાં?
અ, સર અહીંયા તો અત્યારે હાલમાં બાવીસ કે ત્રેવીસ ની આસ ચોવીસ ની આસપાસ છે.
હમ. બરાબર, એટલે તમે હજાર દિરહામ મોકલતા તો બાવીસ હજાર રૂપિયા જેવું થાય ને? હવે બા-
હા, બાવીસ હજાર જેવું થાય, બાવીસ પચીસ ની આસપાસ થાય. અમુક વાર વધારે મોકલી આપું, ડિપેન્ડ કરે કે જે હિસાબે મતલબ ત્યાંનો ખર્ચો કેટલો થયો હોય.
હમ હમ હમ
કે દર મહિને સ્ટેબલિશ ના હોય કે તમારો મેક્સિમમ આટલો જ ખર્ચો થાય. કાલ કાલ ઉઠીને તમારો કોઈ મેડિકલ પણ આવી જાય કે ક્યાંક તમે બહાર ફરવા ગયા હો તો બે પાંચ રૂપિયા વધારે પણ જતા રહે, કે ક્યાંક સામાન લાવ્યા હોય ઘરનો કઈ કે મેન્ટેનન્સ માટે કઈ કે એસી ખરાબ થઈ ગઈ છે કે ક્લિનિંગ કરાવવાનું હોય, તો એ બધું આપણા પર હોય છે કે આપણે કદાચ બહારથી કોઈ માણસને ક્લિનિંગ કરવા માટે બોલાવ્યો હોય, એને ચાર્જિસ આપણે પે કર્યા હોય, પૈસા ડિવાઈડ થયા હોય, વાઈફાઈ ના છે કે પાણીના છે, તો એમાં થોડું ઘણું ઉપર નીચે થઈ જાય.
હમ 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 હમ
બાકી મેક્સિમમ એપ્રોક્સ એવો ના હોય કે તમે દર મહિને આટલા જ પૈસા તમે તમે ઘરવાળા સાથે મોકલી શકો.
હમ હમ.
અમુક વાર પંદરસો પણ થઈ જાય.
બરાબર બરાબર. હમ હમ હમ.
હા.
આમ કામ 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 કેટલા કલાક કરવાનું હોય છે?
સર, ત્યાં કામ એવું છે કે પ્રોફેશનલ તમારે કંપની હોય, જો એઝ it is મોટી કંપની હોય, એમાં તમારે સવારે નવ વાગ્યાનો ટાઈમ હોય, નવ થી સાંજે નવ વાગ્યા સુધી હોય કે દસ સાડા નવ વાગ્યા સુધી હોય.
હમ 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 હમ
હમ.
ને સેટરડે ઓફ હોય છે.
બરાબર.
Friday Saturday.
Friday Saturday off એમ ને, રવિવાર?
હા, એટલે ફ્રાઈડે હા હાફ ડે હોય છે ને સેટરડે ફૂલ છુટ્ટી જ હોય છે.
હમ હમ. અને રવિવારે તો કામ ચાલુ હોય.
હા, રવિવારે કામ ચાલુ હોય ત્યાં.
હમ, અને બાર કલાક કામ કરવાનું એમ ને?
હા, બાર કલાક હોય છે. અને અમારે જે અમુક જે હાઈ પોસ્ટ પર હોય એ લોકોને રિપોર્ટિંગ કરવાનું આવતું હોય કે દિવસનું કેટલું કામ થયું છે, શું નહીં, આપણા જે અંડર જે વર્ક વર્ક કરતા હોય એમ્પ્લોઈઝ, એ લોકોને બી ટાસ્ક આપ્યા હોય છે કે ભાઈ તમારે આટલા ટાઈમમાં આટલું કામ પૂરું કરીને તમારા તમારા જે સિનિયર છે એને તમારે હેન્ડ ઓવર કરવાનું.
બાર કલાક. હમ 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 હમ.
એ રિપોર્ટિંગ અમારે આપવાનું હોય તો અમારે કદાચ તેર ચૌદ કલાક પણ થઈ જાય.
અચ્છા, બરાબર બરાબર. તો એનું એનું કઈ એક્સ્ટ્રા આપે એ લોકો?
એટલે એક્સ્ટ્રા આપે, હા. એમાં એવું હોય છે કે ઓવર ટાઈમના હિસાબે જે પર્સન્ટેજ થતા હોય છે એ તમને મળી જાય.
હમ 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 હમ. બરાબર બરાબર. હમ હમ. તો એ વધારાની કમાણી થાય ને તમારી, બરાબર ને?
હા.
હા હા. પછી તમારે જવા આવવા માટે કંપની તમારી જે રહેઠાણ છે?
હા, એ કંપની એમ્પ્લોય કંપની એ લોકો વ્હીકલ આપે જ છે. એમાં એવું હોય છે કે બસ હોય છે, જે આ જેટલા એમ્પ્લોઈઝ હોય તો એ એકોમોડેશન પર જે રહેતા હોય, જે ડિસ્ટન્સ હોય એના હિસાબે કંપની જે એ લોકો એકોમોડેશન પણ આપે છે અને ટ્રાવેલિંગ્સનું પણ કંપની અરેન્જ કરી આપે છે.
અચ્છા. હા હા. હમ હમ હમ. અચ્છા, એટલે વાહન કંપની તરફથી જ હોય એમ ને?
હા, વાહન કંપની તરફથી જ હોય.
પછી પછી એનું એનું ભાડું કઈ કાપે ખરું પગારમાંથી?
ના ના, કઈ જ નહીં, કઈ જ નહીં.
અચ્છા, બરાબર બરાબર, સમજાય સમજાય. પછી મેડિકલ ફેસિલિટી કઈ આપે ખરી, કઈ તમને કઈ થયું તો કંપની તરફ?
હા, મેડિકલ ફેસિલિટી આપે છે. તમારે મેડિકલ કાર્ડ હોય છે, એની અંદર તમારે એવું હોય કે તમારે કોઈ નોર્મલી જે કંઈ બી તમારે ચેકઅપ કરાવવાનું હોય કે કાલ ઉઠીને કંઈ પણ મેડિકલ ઇસ્યુ થયો હોય તમારે, તો એની અંદર અમુક પર્સન્ટેજ હોય કે ફોર્ટી પર્સન્ટ હોય કે પછી થર્ટી ફાઈવ પર્સન્ટ હોય, જે કંપની પે કરતી હોય ને બાકીનું જે કંઈ બી બિલ ચાર્જ જે તમારું થયું હોય એ તમારા પોકેટમાંથી જાય છે.
હા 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 હા. હમ હમ હમ.
એટલે ટ્વેન્ટી ફાઈવ થર્ટી પર્સન્ટ કે થર્ટી ફાઈવ પર્સન્ટ જેટલું લેસ થઈ જાય.
બરાબર બરાબર. હમ હમ. આમ ત્યાંનું ત્યાંનું વાતાવરણ કેવું રહે આમ ત્યાં કામ કરવા માટે આમ?
વાતાવરણ તો સર બહુ સારું છે.
એમ.
ત્યાં તમારે સેટઅપ થવું હોય, સેટલ થવું હોય તો બી તમે ત્યાં થઈ શકો છો.
હમ હમ હમ
આમાં કેવું છે કે વળી ત્યાં તમારો જે પ્રોપર તમારો જે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ હોય ને તમારી જે પ્રોપર પ્રોફેશનલ તમારી સ્કિલની અંદર તમારે પૂરેપૂરું તમારું ફોકસ હોય ને તો ઓલમોસ્ટ ઘણા બધા લોકો છે જે ત્યાં સેટઅપ થઈ જાય છે ને સેટ વેલ સેટ થઈ જાય છે.
હમ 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 હમ. એટલે ત્યાં પોતાની મા- માલિકીનું મકાન કેવું ખરીદી કરી શકે ખરા ત્યાં?
ના ના, નહીં કરી શકે, નહીં કરી શકે. એમાં સાહેબ એવુંમાં ના, એમાં એવું છે કે ત્યાં તમારે છે ને કોઈ લોકલ પર્સન હોય છે એ એને તમારે તમારા ફર્સ્ટ ઓનર રાખવો જ પડે.
ત્યાં તો નથી કરી શકતા ને? હા. હમ.
કેમ કે લીગલી રીતે કદાચ કાલ ઉઠીને કંઈ પણ પ્રોબ્લેમ આવે કે તમારે ગવર્મેન્ટના થ્રુથી તમને કોઈ પણ નોટિસ આવી હોય તો એ લોકલ પર્સન તમારે ત્યાં હેલ્પ કરી શકે ને તમારે એ કંઈ પણ ગવર્મેન્ટ થ્રુ કંઈ ઇસ્યુ આવ્યું હોય તો એ ટેકલ કરી શકે.
હા, બરાબર. હમ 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 હમ
આપણે વચ્ચે આવવાની કે આપણને વચ્ચે નહીં પાડે.
હમ
ને એના માટે જ એ ત્યાં તમારે લીઝ પર તમને મળી શકે કે કેટલા વર્ષની તમારી લીઝ પર તમારા જે મકાનનું હોય કે દસ વર્ષનો કરાર હોય કે પાંચ વર્ષનો કરાર હોય, એના હિસાબે તમારે મંથલી મંથલી એ ઓનર જે હોય ફર્સ્ટ એને તમારે તમારું રેન્ટ આપતા રહેવું પડે.
હમ હમ હમ.
પર્સન્ટેજ ડિસાઇડ કરેલા હોય કે ટેન પર્સન્ટ હોય કે ફાઈવ પર્સન્ટ હોય,
એમ. હમ
હમ હમ
એટલું તમે તમે એને રેન્ટલી તમે મંથલી તમે પે કરતા રહો તો એ તમારે જે કંઈ બી તમારું લીગલી જે કંઈ પણ પ્રોબ્લેમ હોય તે તમારું સોર્ટ આઉટ પણ થતું રહે.
હમ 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 હમ.
અને ફર્સ્ટ ઓનર પર તો તમને ક્યારેય નહીં મળે.
ક્યારેય ન મળે, બરાબર બરાબર. પછી આમ ભા- ભાષાકીય પ્રોબ્લેમ ખરો ત્યાં? કઈ ભાષા ત્યાં બોલવાની?
ના ના, કહીએ જ ઓલમોસ્ટ બેઝિકલી બધા હિન્દી જ યુઝ કરે છે, હિન્દી છે, ઇંગ્લિશ છે.
એટલે એ કંપની કંપની વાળા પણ બધા જ
ને હા, કંપની વાળા પણ બધા જ.
એમ હિન્દી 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 ચાલે છે એમ ને ત્યાં?
એમાં સાહેબ એવું છે કે હા, એમાં એવું છે સાહેબ કે એશિયન કોમ્યુનિટી ત્યાં તમારે વધારે જોવા મળશે, કે બાંગ્લાદેશી છે, શ્રીલંકન છે, પાકિસ્તાની છે, ઇન્ડિયન છે.
હમ. અચ્છા. હા, એટલે બધા હિન્દી હિન્દી જ બોલતા હોય બધા.
તો હા, એટલે ત્યાં બધા હિન્દી જ બોલતા હોય. એટલે અમુક પ્રોફેશનલી હોય, જે હાઈ અમુક પોસ્ટ પર હોય, એ લોકો અમુક ઇંગ્લિશ પણ યુઝ કરે છે અને હિન્દી પણ યુઝ કરે.
અચ્છા અચ્છા.
બેઝિકલી તો ત્યાં હિન્દી જ ચાલે છે.
હમ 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 હમ. બરાબર બરાબર. પછી આમ આમ તમે ફરવા બરવા જાઓ કે એવું કઈ ફ- ફરી શકો ખરા કે કઈ અ, માત્ર કામ જ કરવાનું કે બીજું કઈ હોય એમ ફરવા માટે કેટલું?
ના ના ના, એવું કઈ નહીં.
હમ
અમે અમે વીકેન્ડ પર કદાચ અમે ત્રણ ચાર મહિના અમે પ્લાન બનાવ્યો પણ હોય, અમારે કંપનીના સ્ટાફ લોકો જેટલા પણ અમારી યુનિટી હોય છે, તો પ્લાન પણ બનાવીએ છીએ અમે કે ભાઈ આજે આ ટાઈમે આપણે આ વીકેન્ડ પર આપણે આ જગ્યાએ ફરવા જઈએ, તો આમ જે કઈ બી સોલ્જરી થતી હોય એ સોલ્જરી પણ અમે કરી લઈએ અને એન્જોય પણ કરી લઈએ.
હમ હમ. અચ્છા, સમજાય સમજાય.
એમ અમુક વાર અમારા ઓનર્સ જે હોય છે તો કદાચ કોઈ પ્લાન કરે કે ભાઈ આજે કઈ મતલબ કે કોઈ ક્લબમાં આપણે કોઈ ક્રિકેટનું છે કે બાસ્કેટબોલ છે, એ રીતનું અમે પ્લેઈંગ માટે એન્જોયમેન્ટ માટે અમે બુક પણ કરાવીએ છીએ, અને એની પણ થોડી ઘણી એ ઓનર્સ હોય તો ઓનર્સ જાતે જ બધું એ લોકો હેન્ડ ઓવર કરી બધું ટેકલ કરે છે.
હમ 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 હમ.
અને એમ્પ્લોય એમ્પ્લોઈઝ ગયા હોય તો એ લોકો સોલ્જરી કરી લે.
બરાબર. પછી આ આ બુર્જ ખલીફા છે એ તમે આમ જોયેલી અંદરથી કે ખાલી બહારથી?
હા, એ હું ઘણી વાર ત્યાં જઈને જ આવ્યો છું.
એમ ત્યાં શું આમ ચાર્જીસ હોય છે ને કઈક એના?
એટલે હા, ત્યાં તમારે સો દોઢસો દિરમ ચાર્જિસ છે, અત્યારે હાલમાં બસો દિરમ જેવું થઈ ગયું છે.
ઓહો.
ને હા, ત્યાં
હમ. તમે તમે ગયા છો ઉપર એવી રીતે ચાર્જ ભરી?
હા, એટલે હું કોઈ દિવસ ગયો નથી ત્યાં, વિઝિટ નથી કરી. પણ ત્યાં દુબઈ મોલની બાજુમાં જ છે એ.
હા હા.
દુબઈ મોલ ને જે એન્ટ્રન્સ છે ત્યાંથી જ અંદર જવાય છે બુર્જ ખલીફામાં.
અચ્છા. એટલે એટલે તમે તમે રહેતા હતા ત્યાંથી નજીક થતું હશે.
હા, ત્યાંથી પંદર સોળ કિલોમીટર જેવું થાય છે, કે હું જે એરિયામાં રહેતો હતો એ જૂનું દુબઈ હતું, દેરા સિટી, એ જે દુબઈનું સૌથી પહેલું જે એરિયા હતો એ હતો. ત્યાર પછી હા, વચ્ચે આબરા આવી જાય છે, એ આબરા ક્રોસ કરીને અમે બુર્જુમાન, બુર્જુમાનથી A D C B metro station, A B C B metro station થી આવે છે કે સેન્ટ્રલ બિઝનેસ હબ, ને ત્યાર પછી બુર્જ ખલીફા ટુ દુબઈ મોલનું મેટ્રો સ્ટેશન આવે છે.
અચ્છા, બરાબર. હમ હમ
એટલે પાંચ છ મેટ્રો સ્ટેશન આવે છે અગાડી.
હમ. બરાબર બરાબર.
બટ હા, એટલે નજીક જ પડે છે, એમ બહુ દૂર પણ નથી.
હા. ત્યાં ત્યાં આમ ટ્રાવેલિંગ માટે તો ટ્રેન જ બરાબર ને આ- આ પેલી મેટ્રો મેટ્રો.
સૌથી બેસ્ટમાં બેસ્ટ, સૌથી બેસ્ટમાં બેસ્ટ મેટ્રો.
બરાબર બરાબર. હા હા હા. ના ના, સારું સારું, સારી માહિતી આપી. કઈ વાંધો નહીં, આપણે તમા- તમારો ફોટો રહ્યો ને એ મને આમાં મોકલો એટલે આપણે યુટ્યુબમાં મેલી દઈએ, બરાબર?
હા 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 હા,
બરાબર.
ચોક્કસ સર, ચોક્કસ.
હાજી હાજી. ના, સરસ માહિતી.
Thank you so much.
મારા મારા દુબઈની માહિતી થોડીક આપણે શું છે, યુટ્યુબમાં ઘણા લોકો જોતા હોય તો એને ખ્યાલ આવે ને કે ભાઈ આવું આવું હોય છે.
ના ના, બરાબર છે કે એટલીસ્ટ કેવું કે કે બહારની કન્ટ્રીનું આપણે એક્સપેરિયન્સ આપણે કોઈને શેર કરીએ ને તો કાલ ઉઠીને એ માણસ પણ કોઈ સામેવાળો જવા વાળો હોય તો
એટલે હા હા હા, બસ બસ બસ. હા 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 હા. એટલે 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 થોડું, હા.
હા, એને પણ થોડું ઘણું નોલેજ રહે કે ભાઈ ત્યાંનું
હા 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 એટલા માટે એટલા માટે જ મેં થોડું પ્રાથમિક માહિતી લીધી તમારી આગળ. બરાબર ને? હા હા.
બરાબર બરાબર, ના ના, ચોક્કસ ચોક્કસ, કેમ નહીં.
ભલે ભલે. હા, ભલે હું તમને છે ને જીવન સાથી લખીને મોકલું, એમાં તમે તમારો ફોટો મને મોકલી દો, બરાબર ને?
હા, ચોક્કસ ચોક્કસ.
જી જી જી, ઓકે ઓકે. શું નામ તમારું કીધું?
Thank you. મારું નામ પટેલ પ્રેમલ છે.
પ્રેમલભાઈ પટેલ. હા, કઈ વાંધો નહીં, હાલો.
જી જી.
ભલે ભલે ભલે, ઓકે.
તમારા આ જ નંબર પર મોકલું ને?
મારો આ નંબર જ છે. હા, અને સુરત રહેવાનું ને તમારું?
ઓકે સર. હા, મારે સુરત રહેવાનું.
જી જી જી, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, ભલે ભલે ભલે, ઓકે ઓકે, હા.
હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.